સવારે ચાર ત્રીસ વાગ્યાથી પ્રારંભ થતી દિનચર્યામાં સવારે અને સાંજે સંઘસ્થાન પર શારીરિક વિષયોનું પ્રશિક્ષણ આપવામાં આવે છે. હમણાં થોડીવાર પહેલાં મેદાન પર આપણે જે રોમાંચક અને ઉત્સાહવર્ધક શારીરિક પ્રાત્યક્ષિક નિહાળ્યું તે તમામ વિષયોનું શિક્ષણ સંસ્થાન પર આપવામાં આવે છે. સવારે સ્નાન અને અલ્પાહાર પછી શિક્ષાર્થીઓમાં વિચાર ક્ષમતાનો વિકાસ થાય તેના માટે દેશના સ્તરો સત્રોનું આયોજન થતું હોય છે. તેમાં કોઈ એક વિષયની રજૂઆત બાદ શિક્ષાર્થીઓ તે વિષય પર ચર્ચા કરતા હોય છે. ચર્ચા અને સંવાદ સત્રો બાદ બૌદ્ધિક પ્રશિક્ષણ માટે વિવિધ વિષયો જેવા કે સામૂહિક અનુશાસન, દેશભક્તિનું મહત્વ, ભારતનો ગૌરવશાળી ઇતિહાસ, વર્તમાન ભારતમાં યુવાનોની ભૂમિકા, સંઘ દ્વારા સામાજિક પરિવર્તન જેવા વિષયો.